તો આમોદ તાલુકાના પુરસા ગામે સગર્ભા મહિલાને રાત્રિ દરમિયાન પીડા થતા પુરસા ગામના તલાટી દ્વારા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરવામાં આવી હતી. ત્યારે ટીડીઓને જાણ કરતા તાત્કાલિક એસડીઆરએફ વાલિયાની ટીમ રવાના કરવામાં આવી હતી. ત્યારે ધસમસતા પાણીના પ્રવાહમાંથી રાત્રિ દરમિયાન એસડીઆરએફની ટીમે આ સગર્ભા મહિલાને રેસ્ક્યુ કરી હતી અને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એકસો આઠની મદદથી તેનું સ્થળાંતર કરાવ્યું હતું. ત્યારે મળતી માહિતી મુજબ પુરસા ગામે રાઠોડ દક્ષાબેન સગર્ભા હોવાથી તેમને દુખાવો ઊભો થતા તેની જાણ તલાટીને કરવામાં આવી હતી. ત્યારે તલાટી દ્વારા આમોદ ટીડીઓને જાણ કરવામાં આવી હતી. ત્યારે ટીડીઓએ તાત્કાલિક વાલિયાથી આવેલી એસડીઆરએફની ટીમને જાણ કરતા ટીમ તાત્કાલિક પાણીમાં બોટ લઈને પુરસા ગામે પહોંચી હતી. ત્યારે દક્ષાબેનને આમોદ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા, જેને કારણે સમયસર દક્ષાબેન હોસ્પિટલ પહોંચતા તેમને જરૂરી સારવાર સમયસર મળી ગઈ હતી. ત્યારે દક્ષાબેનના પતિ પ્રવીણભાઈ રાઠોડે તલાટી, ટીડીઓ અને એસડીઆરએફ ટીમનો આભાર માન્યો હતો.